ઘરોમાં પાણી ભરાયા છે. પૂરના પાણી વચ્ચે વીજ પુરવઠા વિના ફસાયેલા લોકોએ તંત્ર પાસે મદદની ગુહાર લગાવી છે. વડોદરાની સ્થિતિ અત્યંત ચિંતાજનક છે. ચારેક બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેર માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. કોર્પોરેશને આજવા સરોવરના 62 દરવાજા રાત્રિના સમય બંધ કર્યા છે. વિશ્વામિત્રીની સપાટી મંગળવારના રોજ 35.25 ફૂટની ભયજનક સપાટી પર વહી રહી હતી, જ્યારે આજવા સરોવરની સપાટી 213.70 ફૂટ સુધી પહોંચતા પાલિકાના મેયર, ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર અને ધારાસભ્યોએ મુખ્યમંત્રી સાથે વાત કરતા અંતે આજવા સરોવરના 62 દરવાજો બંધ કરવામાં આવ્યા છે. બાદ વિશ્વામિત્રીની સપાટીમાં નોંધપાત્ર ઘટાડો થશે. હાલ તો શહેર આખું પાણીમાં તરબોળ છે અને રાજમાર્ગો પર પાણીમાં ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરામાં પૂરને પગલે જિલ્લાની શાળા કોલેજો બંધ રાખવા શિક્ષણ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.